Hello friends, welcome back to my channel. દોસ્તો, મારો આજનો વિડીયો છે મુલતાની મિટ્ટી ફેસ પેક. એટલે કે હું આજે એક ફેસ પેક તૈયાર કરીશ જે મુલતાની માટીથી બનશે અને મુલતાની માટી આપણી સ્કિન માટે ખૂબ સારું છે અને આપણી સ્કિનમાંથી ઓઇલ દૂર કરે છે. સ્કિનમાં જે ઓઇલની સાથે બ્લેક હેડ્સ છે, વ્હાઇટ હેડ્સ છે એને રિમૂવ કરે છે. સાથે જ આપણા ફેસ પર જે ખીલ થતા હોય એ ખીલ થતા અટકાવે છે અને મુલતાની માટી આપણી સ્કિનને ચમકદાર બનાવે છે અને જે આપણી વૃદ્ધાવસ્થા છે એ વૃદ્ધાવસ્થાને ઓછી કરે છે. એટલે કે ઘણા લોકોની સ્કિન લચી પડેલી હોય, ઉંમર કરતાં વધારે એજવાળા દેખાતા હોય, સ્કિનમાં ડાઘ હોય, સ્કિનમાં તમને ફ્રેગમેન્ટેશન થઈ ગયું હોય તો તમે આ ઉપાય કરી શકો છો. સાથે જ તમે તમારી સ્કિનને ચમકદાર બનાવવા માંગતા હોય તો પણ આ પેકને તમે તૈયાર કરી શકો છો. તો આ પેક બનાવવા માટે સૌથી પહેલાં હું મુલતાની માટી લઈશ. મેં મુલતાની માટી ઓનલાઈન મંગાવી છે. જો તમે ખરીદવા માંગતા હોય તો હું વિડીયોની નીચે આ લિંક આપી દઈશ ડિસ્ક્રિપ્શન બોક્સમાં, એમાંથી તમે ખરીદી શકો છો. પરંતુ મુલતાની માટી દરેક જગ્યાએ મળે જ છે અને મુલતાની માટીને બધા લોકો ઓળખતા જ હોય છે. તો મુલતાની માટીનો ફેસ પેક બનાવવા માટે આપણને શું શું જરૂર પડશે? તો મુલતાની માટી, પછી જરૂર પડશે આ રોઝ વોટર એટલે કે ગુલાબ જળ, પછી જરૂર પડશે aloe vera gel. Aloe vera gel તમારી પાસે જે પણ હોય એ તમે ઉપયોગમાં લઈ શકો છો. તમારા ઘરે જો એલોવેરાનું છોડ હોય તો તેમાંથી પણ તમે એલોવેરા કાઢીને લગાવી શકો છો. જો તમારી પાસે ગુલાબ જળ ના હોય તો તમે દૂધ અથવા તો દહીંનો ઉપયોગ પણ કરી શકો છો, અથવા તો તમારી પાસે દૂધ અને દહીં પણ ના હોય તો તમે સાદું પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. તો ચલો હવે આપણે પેક બનાવવાનું શરૂઆત કરીએ. તો પેક બનાવવા માટે મેં આ પ્લાસ્ટિકનું એક બાઉલ લીધું છે, એટલે કે વાડકી લીધી છે. એમાં એક ચમચી જેટલું આપણે આ મુલતાની માટી લઈશું. જોઈ શકો છો તમે, એક ચમચી જેટલો આ મુલતાની માટી લઈશું. મુલતાની માટી લીધા બાદ આપણે એલોવેરા જેલ લઈશું. એલોવેરા જેલ તમે વધારે ઓછું કરી શકો છો. તો મેં અહીંયા મારી મરજી પ્રમાણે એલોવેરા જેલ નાખી રહી છું. આ એલોવેરા જેલ મારી પાસે છે એ વાવ કંપનીનું છે. તમારી પાસે જે પણ હોય એ એલોવેરા જેલ લઈ લેજો. ફક્ત ધ્યાનમાં બાબત એ રાખવાની કે સારી ક્વોલિટી અને સારી કંપનીનું હોય તો ખૂબ સારું. હવે આપણે આ મુલતાની માટી પલ્લી ના જાય ને, એટલે કે પેક બનીને તૈયાર થાય એવી રીતે થોડું ગુલાબજળ નાખી લેવાનું. હાવ ઢીલું પણ નહીં કરવાનું અને હાવ જાડું પણ નહીં કરવાનું. એવી રીતે આ ગુલાબજળ નાખીશું. અને તમે ઈચ્છો તો હાથની મદદથી આ મિક્સ કરી શકો છો. મારી પાસે બ્રશ છે તો બ્રશ દ્વારા હું મિક્સ કરી રહી છું આ બધું.
તો હજી કોરી લાગે છે મુલતાની માટી, તો હું ફરી આ ગુલાબજળ નાખીશ. આ રીતે ઉપયોગ કરશો ને, એટલે કે થોડું થોડું ગુલાબજળ લઈને નાખશો ને, તો તમારું પેક બહુ ઢીલું પણ ના થાય અને પેક વધારે બગડે પણ ના. અને તમે એક વ્યક્તિ માટે બનાવવા માંગતા હોય તો તમે ક્વોન્ટિટી ઓછી રાખી શકો છો, એટલે કે વધારે ઓછું પણ તમે કરી શકો છો. તો અહીંયા હું એકલી લગાવવાની છું, કોઈ છે નહીં, તો મેં એક ચમચી જેટલું લીધું છે. તમે આ મુલતાની માટીને હાથ, પગ, ગળા પર, ગરદન પર, જ્યાં પણ ખીલ થતા હોય ત્યાં પણ તમે લગાવી શકો છો. તો સરસ મજાનું આને પલાળીને તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો આ પેક બનીને તૈયાર છે. વાડકી મોટી છે અને આ મુલતાની માટીની ક્વોન્ટિટી ઓછી છે એટલે તમને એવું દેખાઈ રહ્યું છે. તો હવે અલગ મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કેટલું જાડું છે. આમ કરીને હું નીચે નમાવું તો પણ લબડતું નથી, એ ટાઈપનું તમારે પણ તૈયાર કરવાનું. હવે આપણે ફેસને સરસ રીતે ફેસવોશથી અથવા તો સાબુ ઉપયોગ કરતા હોય તો સાબુના મદદથી ફેસને એટલે કે આપણા ચહેરાને સારી રીતે ધોઈ નાખવાનો અને ત્યારબાદ ઉપયોગમાં લેવાનું, તો કોઈ નુકસાન ના થાય. અને ધ્યાનમાં રાખવાનું કે કંઈ પણ લગાવો તો તમે અપર ડાયરેક્શનમાં લગાવો. તો હવે હું લગાવવાની શરૂઆત કરીશ. સરસ સ્મેલ આવે છે મુલતાની માટીની પણ, એલોવેરા જેલની પણ અને ગુલાબજળની પણ. તો આ રીતે લગાવી લેવાનું છે આખા ફેસ પર. તમે જોઈ શકો છો મેં સરસ મજાનું આ મુલતાની માટીને ફેસ પર લગાવીને રાખ્યું છે. હવે આપણે પંદરથી વીસ મિનિટ સુધી ફેસ પર લગાવીને રાખવાનું અને ત્યારબાદ ચહેરો સાદા પાણીથી ધોઈ નાખવાનો છે. તો પંદર મિનિટ પછી હું તમને મળીશ. આ પેકને પંદર મિનિટ સુધી લગાવ્યા બાદ તમે ચહેરો જોઈ શકો છો તો ડ્રાય થઈ ગયો છે, એટલે કે માટી સુકાઈ જેવી ગઈ છે. તો હવે આપણે સરસ મજાના પાણીથી ધોઈ નાખીશું, એટલે કે સાદા પાણીથી ધોઈ નાખીશું. અને હા દોસ્તો, આ ઉપાય ભાઈઓ અને બહેનો કરી શકે છે. તો તમે જોઈ શકો છો પેક લગાવ્યા બાદ મેં ચહેરો ધોઈ નાખ્યો છે સારી રીતે. અને હવે હું તમને લૂછીને પણ બતાવીશ. આ રીતે સરસ લૂછી કાઢ્યું છે અને પેકને પંદર મિનિટ થઈ ગઈ હતી. તો તમે જોઈ શકો છો ચહેરો, તમે જોઈ શકો છો Skin કેટલી ચોખ્ખી દેખાય છે. નજીકથી પણ બતાવી રહી છું, જોઈ શકો છો તમે. તો આ રીતે તમે પણ ઉપયોગમાં લેજો અને તમારી સ્કિનને સુંદર બનાવજો. આ આ પેકને તમે અઠવાડિયામાં બે વાર લગાવી શકો છો.
અને દરેક એજના વ્યક્તિ લગાવી શકે છે. ફક્ત બે જ મિનિટમાં તૈયાર થઈ જાય છે આ પેક અને આપણી સ્કિનને ઘણા ફાયદા આપે છે. તો જરૂરથી આ પેક લગાવજો. આજનો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક આપજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે જ આજનો વીડિયો તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે શેર કરજો અને સાથે કમેન્ટ પણ કરજો. તો આ હતો મારો આજનો video. Thank you for watching my video.